દિવના વણાંકબારા મંડળ ખાતે ઓપરેશન સિંદૂર અભિયાન સાથે તિરંગા યાત્રાનું આયોજન. વણાંકબારા મંડળ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપરેશન સિંદૂર અભિયાનનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતા પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને દેશભક્તિના નારા સાથે તિરંગો લહેરાવ્યો. ઓપરેશન સિંદૂર અભિયાન અંતર્ગત વણાકબારા મંડળ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનનો મુખ્ય હેતુ દેશના સેનાના જવાનો પ્રત્યે આભાર અને શ્રદ્ધા વ્યક્ત કરવી હતી. મંડળના સભ્યો અને સ્થાનિક લોકો દ્વારા સેનાના જવાનોને પત્રો લખવામાં આવ્યા અને તેમના હિંમત અને બલિદાન માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો. યાત્રા દરમિયાન વણાકબારા મંડળના સભ્યો અને સ્થાનિક લોકો દ્વારા રાષ્ટ્રીય ગીતો ગાવામાં આવ્યા અને દેશભક્તિની ભાવના વ્યક્ત કરવામાં આવી. આ કાર્યક્રમમાં બાળકો, યુવાનો અને વયસ્કો સહિત દરેક વર્ગના લોકો જોડાયા છે, દેશપ્રેમ અને એકતાના સંદેશાને પ્રસારિત કરે છે. આ તિરંગા યાત્રાને ઓપરેશન સિંદૂર અભિયાન દ્વારા વણાકબારા મંડળે રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમના મહત્વને પ્રોત્સાહિત કર્યું છે. આ કાર્યક્રમો દ્વારા સ્થાનિક સમુદાયમાં સકારાત્મક ઉર્જા અને એકતા પ્રત્યેની ભાવના વધારવામાં આવી છે.